જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે આઈસ્ક્રીમ કોન ખાવાની હરીફાઈ, આઈસ્ક્રીમ કોન ખાવાની ચેલેન્જનો વિડિયો. જો મિત્રો, આજનો વિડિયો રહેશે જો છ છ કોન ખાવાની હરીફાઈ, છ છ કોન ખાવાનો ચેલેન્જ. એક મિત્ર આવે, બંને સાથે ખાવાનું રહેશે છ છ કોન. જે સૌથી પહેલા ખાઈ જશે કોન અને 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, કોન ખાવાની હરીફાઈ, કોન ખાવાનો ચેલેન્જ. ચલો મિત્રો, સમય ના બગાડતા વિડિયો સ્ટાર્ટ કરીએ અને અમારી ચેનલ નેશનલ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો નેશનલ સ્ટાર ચેનલને. ચલો મિત્રો, કોન આપણે મૂકી દીધા છે છ છ અને બંનેને અંગત સાથે ખાવાના છે. ચલો મિત્રો, સમય ના બગાડતા સ્ટાર્ટ કરીએ ખાવાનું. ચલો મિત્રો, બંને મિત્ર સ્ટાર્ટ કરી નાખી છે ખાવાનો કોન. છ છ કોન છે અને સૌથી પહેલા ખાઈ જશે સૌથી પહેલા કોન 500 રૂપિયા ઇનામ જીતીને જશે પોતાના ઘરે. હવે જોઈએ કે કોણ ખાઈ જશે સૌથી પહેલા છ છ કોન. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે અમરસિંહની, રોહિતસિંહની. પોતે હજી ખોલી રહ્યા છે અને અહીંયા તો એક કોન ખલાસ થઈ ગયો છે. જોઈ લો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો નેશનલ સ્ટાર ચેલેન્જને. ચલો મિત્રો, બીજો કોન ખાવાની શરૂઆત કરી નાખી છે અમરસિંહે અને રોહિતસિંહ તો હજી એક જ કોન ખાઈ રહ્યા છે. જોઈએ કે કોણ સૌથી પહેલા ખાઈ જાય છે છ છ કોન. 500 રૂપિયા જોઈ લો મિત્રો, ઇનામ જીતીને જાય છે 500 રૂપિયા ઇનામ. અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો ફટાફટ નેશનલ સ્ટાર ચેનલને. ચલો મિત્રો, આ બે કોન ખલાસ કરી નાખો. સ્પીડ રાખો મિત્રો, જેટલી તમારી સ્પીડ એટલી જ તમે આ 500 રૂપિયાની નજીક પહોંચી જશો. આ 500 રૂપિયા જીતવા હોય તો તમારે સ્પીડ રાખવી પડશે. તો એ અમરસિંહ ત્રીજો કોન છે ને આ ખલાસ કરી નાખશે. છ કોન નામ જીતી જશે. અહીંયા ઉભા રહીને ખાઓ રોહિતભાઈ, કેમેરાની દૂર જતા રહો છો. જોરદાર સ્પીડ, સ્પીડ રાખો, તમારી સ્પીડ ઓછી છે. સ્પીડ રાખો રોહિતભાઈ, તમારી સ્પીડ ખાવ ઓછી છે. પાણી મૂકેલું છે બાજુમાં, પાણી પીતા રહેજો અને કમેન્ટ કરતા રહો મિત્રો તમે કે કોણ સૌથી પહેલા ખાઈ જશે, રોહિતસિંહ કે અમરસિંહ? કોણ ખાઈ જશે સૌથી પહેલા અને કોણ જીતશે ઇનામ? કોણ જીતશે ઇનામ 500 રૂપિયા? એ કમેન્ટ કરતા રહેજો મિત્ર. ચલો મિત્રો, ચોથો કોણ છે અમરસિંહને અને રોહિતસિંહને પણ ત્રણ વધ્યા છે અને અમને બે. જોઈએ કોણ ખાઈ જાય છે આ સૌથી પહેલા. અને અમારી ચેનલમાં અવારનવાર આવા ચેલેન્જ વાળા વિડીયો મૂકેલા છે, બધા જ વિડીયો જોઈ લેજો અને લાઈક કરી નાખજો વિડીયો અને કમેન્ટ કરતા રહેજો વિડીયો કેવા લાગે છે અમારા વિડીયો તમને. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે, 100 120ની સ્પીડે જવા દો તમારી ગાડીને. જો જીતવા હોય આ 500 રૂપિયા ઇનામ, 500 રૂપિયા ખિસ્સામાં જશે જે ખાઈ જાય છે સૌથી પહેલા છ કોન. અને અમરસિંહ ખાઈ જશે આ પાંચમો કોન. હવે છે અમને એક કોન. જોરદાર સ્પીડ છે, રોહિત પણ સ્પીડ રાખી રહ્યા છે કારણ કે અમને ખબર છે કે જો સ્પીડ રાખશું તો 500 રૂપિયા અમને ખિસ્સામાં આવશે. ઢીલા પડી જશો તો 500 રૂપિયા હારી જશો. જોઈએ કોણ, એક એક કોન વધે છે બંને મિત્રને.
કોન ખાઈ જાય છે ફટાફટ રોહિતભાઈ. હજી એક ખડ્યો છે અને અમરસિંહ ખાઈ ગયા છે પાંચ કોન. હવે એક જ વધ્યો છે કોન. જો ખાઈ જાય છે આ કોન છ પહેલા 500 રૂપિયા એમના ખિસ્સામાં જતા રહે છે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નેચરલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો. વાહ, જોરદાર સ્પીડ છે. બંને મિત્રો કાંટાની ટક્કર ઉપર છે. હવે જોઈએ કે એ ખાઈ જાય છે અમરસિંહ. અમરસિંહ ખાઈ ગયા છે સૌથી પહેલા છ છ કોન અને ઇનામ જીતી ગયા છે. આ 500 રૂપિયા ઇનામ જીતી ગયા છે. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો નેશનલ સ્ટાર ચેલેન્જને. ચલો મિત્રો, જે આપણે કોન ખાવાની જે હરીફાઈ વિડીયો રાખેલો હતો, જે કોન ખાવાનો જે ચેલેન્જ વિડીયો રાખેલો હતો, જે સૌથી પહેલા ખાઈ જાય છે છ છ કોન, એમને 500 રૂપિયા ઇનામ રાખેલું હતું. તો સૌથી પહેલા ખાઈ જાય છે અમરસિંહ અને જીતી ગયા છે આ 500 રૂપિયા ઇનામ. આપણે ઇનામ આપી દઈએ છીએ અમને 500 રૂપિયા. લો મિત્રો, તમારું ઇનામ. કેવું લાગ્યું મારા વિડીયોમાં?
મજા આવી ગઈ, કોન ખાવા મળે ને 500 રૂપિયા મળ્યા.
તમને કેવું લાગ્યું?
મજા આવી ગઈ.
આ મિત્રને પણ મજા આવી ગઈ છે, કારણ કે કોન ખાવા મળ્યા છે અને આ મિત્રને તો કોન ખાવા પણ મળ્યા અને 500 રૂપિયા ઇનામ મળ્યા છે. તમને કેવી મજા આવી? મજા આવી ને તો કમેન્ટ કરતા રહો અને અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.